નમસ્કાર દોસ્તો, ગઈકાલના દિવસ દરમિયાન સમગ્ર યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી આપણે સૌએ જાણ્યું કે મુંબઈની અંદર the India latent show, કે જે એક વાહિયાત પ્રકારનો છે, એક માલ પ્રેક્ટિસ નામનો શો છે, એક સભ્ય સમાજને લાંછન લગાડતો શો છે, એ સાબિત થઈ ગયું છે. એ રણવીર અલાહાબાદી અને સમય રૈના આ બંનેએ સાથે મળીને આપણા હિન્દુ આર્ય સમાજના પ્રણેતા માતા પિતા એ ફક્ત ને ફક્ત એક પુરુષ અને સ્ત્રી નથી. માતા પિતા એક એવું પાત્ર છે જે દુનિયાની અંદર, આર્ય સમાજની અંદર, ભારતીય શાસ્ત્રીય અને સંસ્કૃતિમાં ખૂબ ઉચ્ચ સ્તરીય માનીએ છીએ. આપણા શાસ્ત્રમાં ભગવાનથી પણ ઊંચો દરજ્જો મા અને બાપને આપ્યો છે. એવાની વચ્ચે આવા ચંદ પોતાની જાતને ઇન્ફ્લુઅન્સર માનતા, કદાચ એ લોકોના ફોલોવર્સના સપોર્ટથી એવું માનતા હોય કે દુનિયાના મોટા ઇન્ફ્લુઅન્સરમાં નામ છે, કદાચ હશે ટેકનિકલી, કારણ કે લોકોને આજકાલ આવા ટ્રેન્ડિંગ અને આવા અભદ્ર અને અબ્યુસિવ લેંગ્વેજ વાપરતા ઇન્ફ્લુઅન્સરો ગમે છે, એના દીવાના થઈ જાય છે. તો જ સામે બેઠેલા પબ્લિકોએ પણ કોઈ વિરોધ ના કર્યો. માતા અને પિતા એક પાત્ર પર એવી ટિપ્પણી, ગંભીર ટિપ્પણી કે જે આપણા સભ્ય સમાજમાં આવકાર્ય નથી. કદાચ વાણી અને વિચારની અભિવ્યક્તિ ત્યાં સુધી જ સ્વતંત્ર છે જ્યાં સુધી અન્યના નૈતિક અધિકાર સીમિત ન થાય, ન એક્સટોર્ટેડ થાય, ન હેરાન થાય, તો લાંછન લાગે, ત્યાં સુધી જ તમારા વાણી અને વિચારના અભિવ્યક્તિ સ્વતંત્ર છે. દોસ્તો, તમારા વાણી અને વિચારના અભિવ્યક્તિને હાથો બનાવીને તમે ભારત વર્ષના હિન્દુ આર્ય અને તમામ સમુદાય, તમામ લોકોના એક એવા પાત્ર કે જો ભગવાનથી પણ ઉપર દરજ્જો મા બાપને ગણાય તેવા ઉપર એવી ટિપ્પણી કરો કે આપણા સભ્ય સમાજને નીચું જોવું પડે. આ જ છે વેસ્ટર્ન કલ્ચર દોસ્તો. આવા જ ચંદ વેસ્ટર્ન કલ્ચરના સપોર્ટરો, સમર્થકો દેશમાં વધે છે અને દેશના નામ બદનામ કરે છે. દોસ્તો, આ વાત સમગ્ર દુનિયામાં ગઈ છે, તો દુનિયાએ શું મેસેજ લીધો ભારતીય સંસ્કૃતિ ઉપર? આપણે સભ્ય સમાજને નિર્માણ કરવા માટે આગળ આવીએ છીએ અને આપણે મૂળ જે મોટો છે ભારતીય સભ્ય સમાજ સંસ્કૃતિનો, કે આપણે હંમેશા આર્ય દ્રવિડીન આપણી સંસ્કૃતિ છે, આપણી સંસ્કૃતિના નામ ઉપર જ આપણે હરહંમેશ ભારત દેશનો આગવી છાપ આવતી હોય છે. દોસ્તો, મને યાદ આવે 26/11નો જે અપરાધી હતો, જે કસાબ, કસાબને પણ જો આ ભારત દેશ એક વિધિ દ્વારા એક પ્રયોજિત પ્રક્રિયા, the procedure establish by law ના માધ્યમથી કઈ રીતે એક વકીલ નિયોજિત કરીને એને એક યોગ્ય રીતે ફાંસી આપી. શું આપણે નહોતું આવડતું એક ગોળી હેડશોટ મારી અને કામ પતી જાય? તો દુનિયા શું મિસાલ લે દોસ્તો? દુનિયા એ જ મિસાલ લે કે અહીંયા સભ્ય સમાજનું નિર્માણ નથી થતું. તો દોસ્તો, ભારત દેશની જે આગવી છાપ બનવાની છે અથવા બને છે અને બની હતી, તેવા છાપ ઉપર આવા ચંદ એક બે ગદ્દાર ગણાય આવા લોકો ઉપર ખરેખર સભ્ય સમાજના ટીકાકારોને કોઈ હક નથી. અને પછી પાછો નાશર્મની જેમ વિડીયો બનાવીને જસ્ટ સોરી અને પોતાના એક્સપ્લેનેશન એ પણ ઇંગ્લિશ ભાષામાં આપે, જેથી કરીને સામાન્ય માણસોને ખબર ના પડે કે એના કારનામા શું છે, કાંડ શું છે. પણ એને ખબર નથી કે ભારત દેશના જો મા બાપ જેવા ઉચ્ચ પાત્ર ઉપર જ્યારે આવી ટિપ્પણી થાય ને ત્યારે કોઈને બાકી નથી રાખતા. દોસ્તો, હું મહારાષ્ટ્રની સરકારને શુભેચ્છા પાઠવવા માંગુ છું કે સંજ્ઞાન લઈને તાત્કાલિકના ધોરણે એક દાવો પેશકશ કર્યો, કેસ કર્યો આ બંને ઉપર, સમય રૈના અને તે અલ્હાબાદી રણવીર ઉપર, કે કઈ રીતે તમે કોઈના મૂળભૂત અધિકારનું હનન કરી શકો છો પોતાના વાણી અને અભિવ્યક્તિના વિચારના સ્વતંત્રતાના નેજા બનાવીને, હાથા બનાવીને. તો દોસ્તો, ખરેખર જાગૃત થવાની જરૂર છે. આપણા ભાવિ, આપણા ભવિષ્યના દીકરા દીકરીઓ ઉપર આની સઘળી અને નબળી અસરો પડે છે. આપણે ભૂતકાળમાં પણ વાત કરી હતી, આવી ચંદ એક બે વેબ સિરીઝોના આવા શોના કારણે ભારત દેશનું ભવિષ્ય ખતરામાં છે. દોસ્તો, બાળકોને આવું નવું ગમે છે, બાળકોને આવું નવું શું કામ ગમવા માંડ્યું? આવા લોકોના ચંદ શોના કારણે. હું સરકારને પણ કહેવા માંગુ છું, કંઈક સેન્સર બોર્ડના સ્ટ્રિક્ટ નિયમ હોય, ગમે એ ગમે એ આવી ના રિલીઝ કરી શકે. તો દોસ્તો, ખરેખર સમજવાની જરૂર છે. આના પહેલા પણ ઘણી બધી એવી વેબ સિરીઝ છે ગંદી કે એમાં કોઈ જાતનું બાકી નથી. એ વેબ સિરીઝનો કેટલા સઘળા અને જે પ્રભાવ ગણી શકાય ને માનવ સમુદાય ઉપર, એ બહુ વધારે છે. મિર્ઝાપુર નામની વેબ સિરીઝ હોય, ફલાણી ફલાણી ઢીકડી, કેટલા એવા લોટ્સ ઓફ ટાઈપની વેબ સિરીઝો આવે છે આપણા સભ્ય સમાજની અંદર. અને આપણે સૌ નાશરમોની જેમ તાલી ઉપર આપણા દીકરા દીકરીને પૂછીએ કે આ વેબ સિરીઝ કેવી લાગી, આપણે શેર કરીએ આસપાસના લોકો સાથે કે આ વેબ સિરીઝ તો બહુ સારી છે, અમે તો પાર્ટ 3ની વાટ જોઈએ છે, અમે પાર્ટ 2 જોયો, આ સારો. અરે શરમ આવી જોઈએ આ વેબ સિરીઝોના વખાણ કરતા પહેલા, કારણ કે જે આપણા મૂળભૂત ભારતીય સભ્ય સમાજની સંસ્કૃતિને ઉજાગર કરવા માટે આપણે હરમેશ મતતા હોય ને એવાની વચ્ચે આવા ચંદ લોકો પોતાના એવા ખરાબ વિચાર જે પોતે માનતા હોય, પોતે એમાંથી આવતા હોય, આવા તમામ લોકોના કારણે ભારત દેશને શર્મિંદગી સામનો કરવો પડે. આવા લોકોને 2-3 મિલિયન લોકો ફોલો કરે અને દેશ દુનિયામાં વાત જાય અને દેશની શું ઇજ્જત આબરૂ ઉછાળે છે આવા લોકો. હું તો કહું આવા લોકો ઉપર રાજદ્રોહ અને દેશદ્રોહના ગુના ચલાવવા જોઈએ. તમે દેશ વિરુદ્ધની પ્રવૃત્તિઓ કરો છો, દેશની આગવી અને છાપ ભારતની સંસ્કૃતિ અને સભ્ય સમાજની કઈ રીતે નિર્માણ થાય એના ઉપર છે, તો એવા લોકોને આવા બદનામ કરે છે. અને મા બાપ એ ફક્ત ને ફક્ત એક પુરુષ અને સ્ત્રીનો પાત્ર નથી દોસ્તો, દેશે એને સૌથી ઉપર માન્યા છે. તો ખૂબ જ સારી વાત છે કાર્યવાહી કરી, પણ ફક્ત ને ફક્ત એને સોરીને આપણે સૌ આશ્વસ્ત બનીએ અને આવા લોકોને અનફોલો કરી દઈએ, આવા લોકોને સાંભળીએ નહીં. દોસ્તો, જે દેશ વિરુદ્ધનું કાર્ય કરે છે, આપણા માવતરને આપણે જેને માનીએ છીએ ભગવાનથી ઊંચા દરજ્જા આપે, એને બદનામ કરે, એના ઉપર કમેન્ટ કરે, આપણા ભાવિ દીકરા દીકરીઓને શું ભવિષ્ય આવા લોકો આપશે? સોશિયલ મીડિયા ઉપર ઇન્ફ્લુએન્સર પોતાની જાતને કે પોતે એક બે પોડકાસ્ટ શું કરી લીધી, દેશને દુનિયા એને સારા માની લીધા, પ્રધાનમંત્રી એવોર્ડ આપી દીધો, એનો મતલબ એવો નથી થતો તમે ખૂબ આગળ જતા રહ્યા છો. જમીનની સાથે જોડાઈને રહ્યો, ભારતની સંસ્કૃતિને ઓળખો તોય બસ છે. દોસ્તો, પોતે પાછું ઇંગ્લિશમાં માફી માગે જેથી કરીને બહુ મોટું કામ કર્યું હોય, જાણે ગેલેન્ટ્રી એવોર્ડ મળતો હોય.
કે ભારતની પબ્લિકને ખબર ન પડે પોતાનું કાંડ શું કર્યું, એટલે ઇંગ્લિશમાં ભાઈએ સોરી કહીને આવું બધું પોતાનું જસ્ટિફિકેશન આપ્યું. દોસ્તો, જસ્ટિફિકેશન ન હોય, આમાં એપોલોજી હોય અને કોર્ટના દ્વારે થવી જોઈએ. આવા ઉપર કેસ ચાલશે ને, ખૂબ સારી વાત છે. મહારાષ્ટ્રની સરકારને હું અભિનંદન પાઠવવા માંગુ છું. બસ આટલું જ કહેતા આપણે સૌ સમજીએ કે આપણે કોને ફોલો કરીએ છીએ ને કોને માનીએ છીએ અને કોના વીડિયો સાંભળીએ છીએ અને કોનાથી આપણે પ્રેરિત થઈએ છીએ, તો જ આપણે આપણા બાળકનું ભવિષ્યને એવું સેફ કરી શકશું. અધરવાઇઝ આપણે બધું ગુમાવી દઈશું અને ભવિષ્યની અંદર આપણે શું સામનો કરવો પડશે આપ સૌ જાણો જ છો. અસ્તુ, ભારત માતા કી જય, જય હિન્દ, જય ભારત. ભારતની સભ્ય સમાજ સંસ્કૃતિ સૌથી ઉપર છે, એ ભારત દેશના સંવિધાન સાથે ચાલશે. આભાર.